આજે સાતમી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ તરીકે ઓળખાય છે. ભારત દેશ કપાસ ઉત્પાદનમાં સૌ પ્રથમ ક્રમે છે. દેશ વિશ્વનો કપાસ ઉત્પાદનનો પચીસ ટકા હિસ્સો ધરાવે છે. ભારતમાં ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે. આજે સાતમી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ તરીકે ઓળખાય છે. ભારત દેશ કપાસ ઉત્પાદનમાં સૌ પ્રથમ છે. દેશ વિશ્વનો કુલ કપાસ ઉત્પાદનનો પચીસ ટકા હિસ્સો ધરાવે છે. ભારતમાં ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે. ગુજરાતમાં છવ્વીસ પોઈન્ટ ત્યાસી લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થાય છે. ગુજરાત રાજ્યના કુલ ખેતીના વાવેતર પૈકી બાવીસ ટકા વિસ્તારમાં કપાસનું વાવેતર થાય છે. ગુજરાતમાં બાણું લાખ ગાંસડીનો પાક છે. ગુજરાતમાં કપાસની ખેતી પંચાવન હજાર કરોડ રૂપિયાની આવક છે. ગુજરાતમાં મુખ્ય પાક કપાસ છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. આજે સમગ્ર વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવી રહ્યું છે. સાતમી ઓક્ટોબર એટલે કપાસ દિવસ ઉજવાય છે. કપાસના પાકનું ખૂબ જ મહત્વ ગુજરાતના ખેડૂતો માટે છે. ભારત દેશની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં ભારત દેશ કપાસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે અને એમાં પણ gujarat પ્રથમ ક્રમે છે. સ્વાભાવિક છે કે ગયા વર્ષે લગભગ બાણું લાખ જેટલી ઘાસડીનો પાકનો અંદાજ થયો હતો અને લગભગ ખેડૂતો જે રીતે તમે જોવો તો લગભગ છવ્વીસ લાખ અને એંસી હજાર હેક્ટરમાં આ વર્ષે કપાસનો પાકનું વાવેતર છે. એટલે ગુજરાતમાં લગભગ ગુજરાતના ખેડૂતો પંચાવન હજાર કરોડ રૂપિયાની આમદની આ કપાસના પાકથી મેળવે છે. ગુજરાતમાં જે ખેતીનો પાક થાય છે એનો બાવીસ ટકા હિસ્સો આ કપાસની ખેતીનો છે. કપાસ એ મુખ્ય પાક છે, ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી છે. આજના સાતમી ઓક્ટોબરે ખાસ કરીને એક ખેડૂત તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને ખાસ કરીને એંસી લાખથી પણ વધારે જ્યારે ખેડૂતો અને એની સાથે જોડાયેલા કર્મયોગી કામદારો, જેની ફેક્ટરી સાથે જોડાયેલા કામદારો, એંસી લાખ જેટલા કામદારો આ કપાસનાથી રોજગારી મેળવે છે. જ્યારે આજે સાતમી ઓક્ટોબરે કપાસ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.